નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો કે ભગવાન વિષ્ણુ કલ્કિ અવતાર તરીકે ક્યારે અને ક્યાં જન્મ લેવાના છે? તો આજે આ વિડીયોમાં હું તમને ભગવાન વિષ્ણુના દસે અવતારો વિશે માહિતી આપીશ. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. ભગવાન વિષ્ણુએ અત્યાર સુધી પૃથ્વી પર 9 અવતારો ધારણ કરેલા છે. ભગવાન વિષ્ણુનો પહેલો અવતાર છે મત્સ્ય અવતાર. માન્યતા અનુસાર એક રાક્ષસે વેદોની ચોરી કરીને તેમને સમુદ્રના તળિયે સંતાડી દીધા હતા. ત્યારે ભગવાને મત્સ્ય અવતાર ધારણ કરીને તે વેદો સમુદ્રના તળિયેથી બહાર લઈ આવી ફરી પ્રસ્થાપિત કર્યા હતા. ત્યારબાદ ભગવાન વિષ્ણુનો બીજો અવતાર છે કૂર્મ અવતાર. આ અવતારમાં ભગવાન વિષ્ણુએ કાચબો બનીને સમુદ્ર મંથન વખતે મંદરાચળ પર્વતને પોતાના કવચ ઉપર રાખીને સંતુલન જાળવ્યું હતું. ભગવાન વિષ્ણુનો ત્રીજો અવતાર છે વરાહ અવતાર. આ અવતાર ભગવાને ડુક્કર એટલે કે ભૂંડનો અવતાર ધારણ કરીને હિરણ્યાક્ષ નામના રાક્ષસનો વધ કર્યો હતો. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર છે નરસિંહ અવતાર. આ અવતારમાં ભગવાન વિષ્ણુએ અડધું શરીર સિંહ અને અડધું શરીર માનવનું ધારણ કરીને ભક્ત પ્રહલાદની રક્ષા માટે રાક્ષસ હિરણ્યકશિપુને માર્યો હતો. ત્યારબાદ ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર આવે છે વામન અવતાર. આ અવતારમાં ભગવાન બ્રાહ્મણ બાળ સ્વરૂપ ધારણ કરીને પ્રહલાદના પૌત્ર રાજા બળી પાસે દાનમાં 3 ડગલા જમીન માગી હતી. છઠ્ઠો અવતાર છે પરશુરામ અવતાર. આ અવતારમાં પરશુરામજી ભગવાન શિવના પરમ ભક્ત હતા અને ભગવાન શિવે તેમની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને પરશુ નામનું શસ્ત્ર આપ્યું હતું. ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર છે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો. આ અવતાર ભગવાને રાવણનો વધ કરવા માટે લીધો હતો. આઠમો અવતાર છે શ્રી કૃષ્ણનો. શ્રી ભાગવત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓની અનેક વાર્તાઓ છે. તેમણે આ અવતારમાં કંસ સહિત અનેક રાક્ષસોનો વધ કર્યો અને સાથે જ મહાભારતના યુદ્ધમાં તેમણે અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. ભગવાન વિષ્ણુનો નવમો અવતાર છે ભગવાન બુદ્ધનો. આ અવતારમાં તેમણે ગૌતમ બુદ્ધ તરીકે પૃથ્વીમાં જન્મ લીધો હતો અને બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. તો દર્શક મિત્રો, હવે વાત થાય છે ભગવાનના દસમા અવતાર કલ્કી અવતારની.
તો પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન kalkiના અવતારથી kalyugનો અંત થશે અને સતયુગનો પ્રારંભ થશે. ઈસવીસન પૂર્વે 3102થી kalyugની શરૂઆત થઈ છે. kalyug 4,32,000 વર્ષનો છે, જેમાંથી kalyugના 5126 વર્ષ વીતી ગયા છે. એટલે હજુ તો kalyugનો પહેલો તબક્કો ચાલી રહ્યો છે. હજુ 4,26,875 વર્ષ પછી ભગવાન વિષ્ણુનો kalki અવતાર આવશે. એવું માનવામાં આવે છે કે જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ પૃથ્વી પર અત્યાચાર અને પાપો વધશે, નીતિઓ અને ધર્મનો અંત આવશે અને પછી ભગવાન kalki અધર્મનો નાશ કરવા માટે ધરતી પર અવતાર લેશે. ભગવાન વિષ્ણુનો આ એવો પહેલો અવતાર છે જેમની આ પૃથ્વી પર અવતાર લીધા પહેલાં જ પૂજા થવા માંડી છે. કહેવાય છે કે ભગવાન kalki Devdatt નામના સફેદ ઘોડા પર બેસીને આવશે અને દુષ્ટોનો સંહાર કરશે અને ત્યારબાદ સતયુગનો આરંભ થશે. ભાગવત પુરાણમાં kalki કથા વિશે જાણકારી મળે છે. માન્યતાઓ પ્રમાણે ઉત્તર પ્રદેશના મુરાદાબાદ પાસે સંભલ ગામમાં ભગવાન kalki અવતાર તરીકે જન્મ લેશે. તેમના પિતાનું નામ વિષ્ણુયશ અને માતાનું નામ સુમતિ હશે. રામાવતારની જેમ kalki અવતારમાં પણ તેમના 4 ભાઈઓ હશે. તેમના 3 ભાઈના નામ સુમંત, પ્રાજ્ઞ અને કવિ હશે. તેમની 2 પત્ની હશે. પહેલી પત્નીનું નામ લક્ષ્મીરૂપી પદ્મા અને બીજી પત્નીનું નામ વૈષ્ણવી શક્તિરૂપી રમા હશે. તેમને જય, વિજય, મેઘમાલ તથા બલાહક નામે 4 પુત્ર હશે. તો આ રીતે ભગવાન kalki kalyugના અંતમાં જન્મ લેશે. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.